એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે?
नहीं नहीं, आप हमारी बात समझो।
આવી વાત નહીં કરો તમે, જવાબદારીથી વાત કરો ને યાર.
हाँ, जवाबदारी से ही बात करो सर।
હું પચાસ રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जो क्या पचास, मेरी मेरी बात मेरी गाड़ी में બેસો।
પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
તો એ તો મને નથી ખબર,
આ મારે હાથે વેવાય
અરે, એ મારી વાત સાંભળો, એ
નથી એ પ્રશ્ન નથી મારે.
બનવાનું છે, વેવાય વટુલો કરવાનો છે. આવું નહીં કરો તમે યાર.
ભેગા કેમ કર્યા છે?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ.
ના ના, ટોળામાં ફરવાનું જ મારે.
પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને, અમે તો એકલા જ ફરીએ છીએ.
તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી. તો ડરીને ડરવા ના હોય, ટોળામાં ના આવો તમે.
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ નથી, અમારી કોઈ ગાર્ડ જ નથી.
તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું કરવાના? નવા છે અહીંયા, તમે બી નવા ને આપણે બી નવા.
તો મને કીધું હોત અમે
આવો તો
મંદિરે તો જઈએ.
લઈ જાય ના.
છોકરા, મંદિર કાં છે?
કોનું છે? હનુમાન દાદાનું છે કે?
અહીંનો છે કે મંદિર કાં છે?
ચાલો ચાલો ચાલો.
આવો આવો. ના ના, એટલે હું
એટલે
અરે, મંદિરે જવા માટે સાહેબ રોકો.
આવો ને યાર, તમે વાત કરી આવો.
ના, હવે
ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો એમ.
છે તમારા પંડિત સાહેબ નહીં આવે છે dediapada.
હા હા, અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો, બોલાવી.
કેટલાક લોકો મંદિરે
આપણે હવે
અરે, આ છાંયડે
તમે દોરી જાઓ છો.
હવે દસ બાર
તમને છાંયડે ઉભા
અમારે મંદિરે જવું છે ત્યાં
કિલોમીટર અમે નથી જવાના ભાઈ, દસ કિલોમીટર નથી જવાના, અહીંયા
પાંચસો મીટર છે ખાલી.
હમ
છે. આવો તો ખરા.
કેટલાક લોકોને મંદિરે દોરી જાય,
હમ હમ.
ના, બે મિનિટ આવો.
આપણે જવું છે તોય
ના ના,
ના,
નથી જવા દેતા.
મંદિરે તમે બધા, અમે બધા જ મંદિરના
ના
આપણે
અરે ભાઈ, આપણે
ના ના ના
શાંતિથી બેસીએ સાહેબ ત્યાં.
ચર્ચા જ કરવાની છે ને.
હા હા, ચર્ચા આપણે અહીંયા અહીંયા છાંયડો છે, અહીંયા
આવો આવો. ના ના, અહીંયા નથી ઊભા
ના ના.
અહીંયા
છાંયડો સારો છાંયડો
અરે બા,
ક્યાં બેહવાનું સાહેબ?
છે, એટલે એટલે હું કહું છું.
જાહેર રસ્તો છે આ,
તમે આવો તો ખરા, તમે આવો
પાછા ટ્રાફિક કરો
તો પછી
આવો.
તમે અહીં, પાછા ટ્રાફિક કરો.
ના ના, એટલા
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
અહીં અહીં ટ્રાફિક કર્યું ને અહીં કરો.
ચલો ચાલો, આવો તો ખરા.
સાહેબ, એમએલએ સાહેબ,
ચાલો.
અરે ભાઈ,
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ એમએલએ તરીકે લઈ શકો સાહેબ.
ના એટલે અમે અમે હા હા
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં
ના ના ના
ના, ગુને ગુનેગાર છે એટલે માન આપ્યું
આવી સાહેબ? હવે આપ ના ના, ગુનેગાર નથી, એવું નથી, પણ આપે કીધું
ના ના, ક્યાં અમે ક્યાં કીધું એવું?
તો આવું આવી ની વાત કરો.
સ્કૂલની મુલાકાત લીધી.
ચાલો
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ, ચાલો.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ. આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए, आओ बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं यार, आप चर्चा करनी है ना, आइए आइए।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
हाँ, बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
नहीं, अटकावा पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે?
नहीं नहीं, आप हमारी बात समझो।
આવી વાત નહીં કરો તમે, જવાબદારીથી વાત કરો ને યાર.
हाँ, जवाबदारी से ही बात करो सर।
હું પચાસ રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जो क्या पचास, मेरी मेरी बात मेरी बात समझो, आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन हाँ
પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल, हम्म
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आ, लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहां जरूरत नहीं है। नंबर दिखा के वहां पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ તમે આજે કેટલા લોકો આવ્યા છો?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ હો જણને લઈને આવ્યા છે?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है? हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
નહીં,
नहीं नहीं, आप आप अगर
એટલે અમારા લોકો ડેમોમાં
અમને તોડવાનો
आप
ડેમોમાં બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેવ છો ભાઈ અમે
મંજીરા વગાડે છે મંદિરમાં.
નહીં, અમારું કામ છે અમે
ઉપરથી આદેશ હતો તો સીઓને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
તો હું હા,
नहीं तो चैतर भाई, सी ओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
बिल्कुल ठीक है। नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, ये तरीका आप नहीं नहीं तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप मेरे बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं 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 एक मिनट, मेरे बात मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन नहीं नहीं आप आवेदन पत्र के लिए परमिशन
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक मिनट एक
हाँ, आपका
आप सर
मिनट, आपसे
घर तोड़ो तो फिर हमको
आवेदन के लिए तरीका
बात नहीं कर रहा हूँ ना माधव
बोलो कैसा लगता है।
बता रहे हैं सर,
તમે
भाई, आपसे बात नहीं कर रहा हूँ।
तोड़ने का
આવેદન માટે
एक मिनट, आपसे
तरीका अच्छा लगा सर आपको?
अच्छा लगा क्या?
बात नहीं कर रहा हूँ, ठीक है,
हमारा लोगों का
એટલે આવો, આપણે છે ને કઈ
बात कर रहे हैं ना।
घर बेघर कर।
બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી.
હમ
આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહી ચર્ચા કરી લઈએ.
मंदिर तो देखते हैं सर,
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
નહીં, બાજુમાં જ હતી સ્કૂલ પણ બાજુમાં. હા, એટલે જસ્ટ સો મીટરના અંતરે.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
यहाँ अच्छा मंदिर सर।
આવો આવો.
બસો મીટર પર મંદિર છે ગામનું. આવો બેહીએ ત્યાં આવો.
નહીં, તમે ત્યાંથી પણ મને બસો
ના
તમે એવું એવું
મીટર
ના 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 ના
નહીં કરો, અમે કોઈ બંધાયેલા નથી ભાઈ.
તમે ત્યાંથી પણ નહીં,
હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા, તમે હું ચિઠ્ઠી
બરોબર છે, પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
નજર કરે છે એવું થોડું છે. આટલે સુધી તમે
सर यहाँ दो
કરવાનું છે.
સહકાર આપ્યો છે
सौ मीटर पे ही मंदिर है, बैठते हैं सर,
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કહો તેમ.
તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો.
दो सौ मीटर मंदिर।
અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ વાંધો નહીં.
સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે નહીં,
અમે
દેશની
તમારે કશો વાંધો નહીં, તમને સીઓ સાહેબ પણ મળી લેશે.
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો,
પણ તમે અત્યારે અત્યારે
અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને બોલાવી
અમે ચાર
દેશની સુપ્રીમ કોર્ટ
ના
જ જણ.
એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
જો શાંતિપૂર્ણમાં શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયાર ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા, અમે કોઈ
સમય
એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
ના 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 અમે કોઈ એવું કીધું નહીં. અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 એટલે અમારે દેશની
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ બી
અમે અમે
સુપ્રીમ કોર્ટ કોર્ટ કરતા તમે ઉપર
સંવાદને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ જ છીએ,
છે એવું લાગે છે અમને તો.
હા બસ, હા, જે દિવસે આવશે દિવસો તો ઉઠાવીશું,
કાયદાને બી તમે ધોડીને પી જાઓ, અમારા લોકોને એટલો દબાવો.
કઈ વાંધો નહીં, તમે
ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
તમે આવી જાઓ અહીંયા બસ.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા તો પછી તમે જયારે આવે
ને ભાઈ તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
ગાડીમાં બેસો.
તો એ તો મને નથી
આ મારે હાથે
અરે, એ મારી વાત
ખબર, મને એ એ
વેવાય
સાંભળો, એ તો અમે
પ્રશ્ન નથી.
બનવાનું છે, વેવાય વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
મારે
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર.
મારો મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ છીએ ને.
બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
તમે તમે અમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ નાઇન્ટીન તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું નાઇન્ટીન વાંચી લેવાનું,
હા, તો પછી એમાં એમાં રિઝનેબલ રેસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાવવાનું છે.
રિઝનેબલ રેસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ એ જ એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ સાંભળો મારી વાત, મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે અને હું લોક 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 પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં,
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ,
नहीं नहीं
આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો તમે.
અત્યારે માણસો
ના ના ના, તમે
नहीं नहीं
તમે એમના તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
રોકી દીધા છે, તમે ચોફેર રોકી દીધા છે, કોઈ આવ્યું નહીં.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
તમે વધારે છો, અમે તો ઓછા છે.
नहीं पकड़े।
હા, અહીંયા અહીંયા તમે ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો.
ઉભો છું.
ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઉભા રહો તમે, આવું નહીં કરો.
चलो चलो, नहीं नहीं, कोई चैतर भाई कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડીક ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं, हाँ
ના, તમારે આવેદન પત્ર આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
હા, બસ એ વ્યવસ્થા કરી દો, અમે અહીંયા વ્યવસ્થા કરી દો,
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
આવેદન પત્ર તમે છે ને જયારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો.
તમારી હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો ને અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર તમે ચાર જણ આવીને કે જે બહાર પડીને એક બે એ આપતા હોય તો એ પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ.
नहीं पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે,
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું
नहीं,
આજે
કરવા બોલો?
आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं, दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए।
જ અમે. જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા?
क्या?
કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ, वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं तो
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना क्यों पड़ रहा है?
તમે સવા
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ ચલાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया। हाँ
પણ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું મેં? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
પણ તમે આહવાન આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડો એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? તો ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ. તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું? તો આટલા લોકો તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
ડરીને ડરવાન ના હોય, ટોળામાં ના આવો તમે.
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं तो पहले
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ
કરવાના?
ગાર્ડ નથી,
તમારી
ગાર્ડ નથી,
पहले
પાસે ગાર્ડ છે?
કોઈ ગાર્ડ નથી.
हमारी बात સાંભળો. અગર આપ
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं
રક્ષા કરવાના કે તમારી રક્ષા
પાછળ છે.
ટોળામાં તમે તમે ટોળામાં ના ફરો.
કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય એમ, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે અમારે જો
ના, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર આપીએ છીએ.
नहीं नहीं, आवे, आवेदन देने के लिए तो किसी ने
વ્યવસ્થા કરો. ના ના ના
છે આજે આજે
मना किया ही नहीं है वहां।
જાહેરનામું છે,
અમે અમારા પર ત્રણસો બે લગાડી દો, જાઓ, પણ
ના ના ત્રણસો
જાહેરનામું છે.
ચાલશે, જાઓ.
તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ
ત્રણસો બે ની વાત ही નથી.
એ પ્રવાસીઓ માટે નથી.
એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્ય પર કલેક્ટર સાહેબે પાબંદી ફરમાવી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
છે,
સો વાતની.
કયા કૃત્યને તમારે લગામ આપી તે?
ચાર થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસની આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
એ સાહેબ નથી સાહેબ, એ જાહેર જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી વાત સાહેબ.
ના ના ના, જાહેરનામું તો આખા નર્મદામાં જ લાગે.
ના ના ના, એ તો રોજનું લગાડી બી હો તમે. અમે નીકળ્યા લગાડી દો, અમે નીકળ્યા લગાડી દો.
ના ના, એટલા વિસ્તાર પૂરતું છે અને આજના દિવસ
તમે ટોળામાં
અમારે કઈ
પૂરતું છે.
કેમ નીકળો છો? એકલા નીકળો ને.
ટોળા જ ને અમે લોકપ્રતિ,
ના, અમારે
ટોળામાં કોણ આવે?
અમે તો અમે નીકળીએ તો અમે
અમે ટોળે ટોળા જ નીકળીએ.
ટોળામાં ના નીકળો
લગ્નમાં જઈએ ત્યાં પચાસ
ના ના, અમે ટોળે
તમે.
ગાડી
ટોળા નીકળીએ,
આવેદન શાંતિપૂર્ણ આપો તો પોલીસ કોઈને
હોય અમારી.
સમાજના માણસો સાથે અત્યાચાર થાય તો
વાંધો નહીં.
એટલે ટોળે ટોળા જ
સમાજના માણસો જ
લોક ચાહના હોય
આવે.
આવવાના ને.
તો આવી જ જાય.
પણ જે આમાંથી કોણ છે બહાર ફળિયાવાળું? કોઈ નથી ને.
પણ સમાજ સમાજ તો આખો છે ને
એ તો જઈશું, એ બધા આવશે,
આવશે, બધા આવશે.
અમારો, અંબાજીથી લઈને ઉમરગામ સુધી અમારો સમાજ છે.
એ તો અમે જ લડતા છે.
હા, તો પછી બધું સમાજ હોય તો પછી તમે એક જણ આપીને આપી દો.
મારા બેટા રાતે પોલીસ મૂકે, આ તો તમારી નીતિ છે. એક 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 વ્યક્તિને તો આ પોલીસ પોલીસ નું આ કામ છે.
રાતના અમારે પેશાબ કરવા નીકળવું, કોઈનો અમારા ગરીબ લોકોનો ટોયલેટ નહીં હોય ઘરમાં, નીકળવું હોય તો પેલા ચોર ને કેમ પેલા લોકો હંતાયા કરે અમને પકડવા હારું?
આ કઈ તમારી ડ્યુટી છે યાર, જે ડ્યુટી છે એ
લે, આ કઈ આ તમારા નખરા છે?
ના ના, અમારે તમે આહવાન ના કર્યું ને એમને આપી દો, તમને કોઈ વાંધો નતો ને.
કર્યા કરો ને. તો ચાલો એમને
તમે અત્યારે આહવાન કર્યા પછી શું કરવા આપો છો? તમે એમને આપી દો.
તો લોકો એમને એમ આવે કે અમારે કેવું પડે, ભાઈ આવજો, આદિવાસી એક થજો, લડેંગે
અરે પણ સાહેબ, આટલા
બધા એક જ છે,
જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ અમારે બી કરવું
આટલા લોકો આવે તો
આદિવાસી બધા
પડે.
આટલા લોકો આવે તો ટ્રાફિક છે, કાયદો
માણસો એક જ છે, એવું કઈ છે નહીં.
ત્યાં ગોરા ઉભા જો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો શર્મા સાહેબ, મારી વાત સાંભળો, તમે વ્યવસ્થા કરો, આવેદન પત્ર અમે આપીને જ જવાના છે.
વ્યવસ્થા છે સાહેબ, બધું જોવું પડે બધા. એટલે અમારે બંદોબસ્ત રાખવો પડે સાહેબ. સાહેબ
એવું લાગશે ને આ લોકો બધા અહીંયા ગોરા ઉભા રહેશે.
આવેદન પત્ર તમે પછી તમે આવેદન પત્ર તમે પછી આપી દેજો, અત્યારે આજે ના આપો
ના ના ના,
ના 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 ના.
એમ, અમને કોઈ વાંધો નથી.
પછી આપી દઈએ એટલે લોકોને કોણ, લોકોને વાયદો કર્યો એટલે અમારે બેસી જવાનો. આવો પેલા મંદિરે બેહી આવો, આવો.
ચાલો.
ના ના, બે બસો મીટર મંદિર. ના ના યાર, આવું ના હોય, આવું બિલકુલ ના હોય યાર.
પછી બીજા પ્રોગ્રામ પચીસ તારીખ પેલો આવતો જ છે, તે દિવસ પછી હોતા નહીં અમને.
બાકી આજે આજનો
કોણ?
આવે છે ને યંગ મેન, યંગ મેન આવે જ છે ને.
દાહોદ બી જઈશું, દાહોદ બી જવું અમે.
આપ ચૂંટાયેલા પ્રતિનિધિ છો, આપ
દિલ્હી થી આવે છે ત્યારે નહીં હોતા અમને.
એટલે ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે મારે શું કરવાનું? તમે મને શીખવાના તો પછી યાર.
ના ના, એવું નથી આપ આપને બધું જ ખબર છે, એટલે કોણ ક્યાં હું આવે છે, એટલે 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 જ કહીએ છે કે આપની બી જવાબદારી સાહેબ, આપની આપની જવાબદારી છે.
ના ના, તો એવું શું કરવા તમે કહો છો કે ચૂંટાયેલા પ્રતિનિધિ છો? તો મને બી ખબર છે ને ચૂંટાયેલો પ્રતિનિધિ, મેં ધારાસભ્ય બન્યો છું, મને બી ખબર છે ને મારા અધિકારો મને બી ખબર છે.
તો સાહેબ લોકો લોકો આટલા ભેગા થાય સાહેબ, આટલા લોકો ભેગા થાય તો સ્વાભાવિક છે કે થોડી ઘણી બધાના મગજ છે, આ એમાં બધી બધી જ વ્યવસ્થા આવી જાય, ટ્રાફિક આવી જાય, લોકોનો લો એન્ડ ઓર્ડરનું આવી જાય સાહેબ, બધું આવી જાય.
હા, એટલે લોકોની જો ભાઈ, અમે કોઈ લો એન્ડ ઓર્ડર હાથમાં લેવા માટે નથી આવ્યા, અમારી પાસે ટાઈમ બી નથી કોર્ટ કચેરીના ચક્કરમાં પડવાનો, એટલે એ બધું છોડો, શિખામણ નહીં આપીએ કરો, તમે વ્યવસ્થા કરો, આપણે જવાનું છે.
चलो चैतर भाई, फिर मंदिर पे बैठ के बात करते हैं, आराम से।
હારો, ચલો ચલો.